સંસ્કૃત ના શ્લોક નું સ્પષ્ટ ઉચ્ચાર સાથે સંગીતમય સુર સાથે વિશેષ રીતે શ્લોકને યાદ કરી સ્વરબદ્ધ કર્યું છે

ગામ હાલ સંગીત કેન્દ્ર છે અહીંની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓનું નર્મદા અષ્ટક આલ્બમ તેમજ શૈક્ષણિક આલ્બમ પ્રજ્ઞા ગીતની રાજ્ય સરકારે નોંધ લેવાની સાથે સર્વ શિક્ષા અભિયાનમાં અહીંની દીકરીઓ રચિત આલ્બમ વ્યાપક વાયરલ થયું હતું

નમસ્કાર મારું નામ વસાવા નિયતિ વિજયભાઈ છે હું પ્રાથમિક શાળા બાકરોલમાં અભ્યાસ કરું છું અને ધોરણ આઠમાં અભ્યાસ કરું છું મને સંગીતમાં પહેલેથી ખૂબ રસ છે સંગીત સાથે મને આધ્યાત્મિક બાબતોમાં પણ રસ છે જ્યારે મેં શિવ તાંડવ સાંભળ્યું તો મને વાંચવામાં પણ તકલીફ પડતી હતી પરંતુ હવે હું તેને મોઢે ગાઈ શકું છું અને એ પણ સ્પષ્ટ ઉચ્ચાર સાથે નમસ્કાર મારું નામ બારિયા નિધિબેન જગદીશભાઈ છે હું ધોરણ

અત્યારે રિસન્ટલી અમારી શાળાની જ એક દીકરી નિયતિ વિજયભાઈ વસાવા કે જેણે શિવ તાંડવ ગાઈને સોશિયલ મીડિયા પર એનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે આપ સૌ જાણો જ છો કે શિવ તાંડવ એ સંસ્કૃતમાં છે અને સંસ્કૃતના આ શ્લોકોનું ઉચ્ચારણ ઇવન વાંચવાની અંદર કરવું પણ ખૂબ અઘરું છે કે વાંચી પણ ના શકાય જો પ્રોપર રીતે એની તૈયારી ના કરી હોય તો પરંતુ આ દીકરી આખું શિવ તાંડવના જે શ્લોક છે એ મોઢે કર્યા છે મોઢે ગાયા છે અને ખૂબ જ સ્પષ્ટ ઉચ્ચાર સાથે એને એની તૈયારી કરી છે હું હંમેશા એવો પ્રયત્ન કરતો હોઉં છું કે દરેક બાળકમાં રહેલી કઈક ને કંઈક છુપી પ્રતિભાને શોધી કાઢું અને તેને આગળ લાવવા માટે મારાથી બનતા પ્રયત્ન કરી શકું થેન્ક યુ સો મચ સંગીત શિક્ષક અનુપ જૈન દ્વારા સંગીત સાથે સ્વરબદ્ધ ગાવાની તાલીમ આપી હતી નિયતિ તાંડવ સ્ત્રોત સાંભળતી હતી જે કઠિન શિવ તાંડવ સ્ત્રોતના શ્લોકના પઠન અને કંઠસ્થ કરવા માટે પ્રયત્ન કરી સંસ્કૃતના શ્લોક સાથેનું શિવ તાંડવ સ્તુતિ કંઠસ્થ કરી સ્વરબદ્ધ કરી લયબદ્ધ રીતે શાળામાં થતી પ્રાર્થનામાં રજૂ કરતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા ખાસ કરીને ચૌદ વર્ષીય આદિવાસી સમાજમાંથી આવતી બાળકીએ સ્પષ્ટ ઉચ્ચાર સાથે સમગ્ર શિવ તાંડવ સ્ત્રોત રજૂ કર્યું હતું ત્યારે સુપ્રસિદ્ધ ગાયકો પણ આ શિવ તાંડવ સ્ત્રોતનું પઠન કરતા મહિનાઓ સુધી અભ્યાસ બાદ આવી રચના કરતા હોય છે ત્યારે આ ચૌદ વર્ષની દીકરીએ દ્વારા માત્ર એક મહિનાના ટૂંકા ગાળામાં સ્વરબદ્ધ કરી હાલમાં પંદર ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણીમાં શાળા સંકુલ ખાતે પ્રથમ વખત આ શિવ તાંડવ સ્ત્રોતનું પઠન કરતા આખું ગામ આશ્ચર્યચકિત થઈ શિવભક્તિમાં લીન બન્યું હતું હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ મહિનામાં જ દીકરીની શિવ પ્રત્યે ની અનોખી ભક્તિને શિવ તાંડવ સ્ત્રોત ઉજાગર કરી અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની છે વિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર